સુરતની ઉમરા પોલીસ વારંવાર નિર્દોષોને માર મારતી હોવાના આક્ષેપો થયા છે. અગાઉ સમીર અંસારી સહિત બે યુવાનોને ઢોરમાર મારવાની ઘટનામાં હજુ પણ સમીર અંસારીની શારીરિક સ્થિતિ કથળેલી છે, ત્યાં તો ફરી ઉમરા પોલીસના બે જવાબદાર પોલીસ જવાનોએ વાય જંકશન પાસે પરિવાર સામે યુવાને ઢોરમાર મારી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉન અને તેમના જ મત વિસ્તારમાં બે જવાબદાર પ્રજા વિરોધી પોલીસ જવાનો લોકોને ખોટી રીતે માર મારી રહ્યા હોવાનો ફરી એક આક્ષેપો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના પોશ વિસ્તારના ઉમરા પોલીસ મથકના કેટલાક બે જવાબદાર અને પ્રજા વિરોધી પોલીસ જવાનો ખોટી રીતે લોકોને ઢોરમાર મારી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. અગાઉ ભરીમાતા રોડ પર રહેતા સમીર અંસારીને ખોટી રીતે માર મારી મોતના મોંમાં ધકાલી દેનાર અને હાલમાં પણ શારીરિક રીતે પરેશાન છે, તો સાગર હોટલ પાસે રહેતા યુવાન આમિર શેખને પણ ઢોરમાર મારી હાથમાં ફ્રેક્ચર કર્યું હતું. આ ઘટનાઓ વચ્ચે ફરી ઉમરા પોલીસ સામે આક્ષેપો થયા છે. વાત એમ છે કે એક યુવાન ડુમસ રોડ પર ફરવા ગયો હતો, ત્યારે વાય જંકશન પણ પરિવાર સાથે ઉભેલા યુવાને વગર વાંકે ઉમરા પોલીસે ઢોરમાર માર્યો હતો. આ ત્યારબાદ યુવાને કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં યુવાને પોલીસે ઢોરમાર પોતાને માર્યો હોવાનો આક્ષેપ કરતા કોર્ટે યુવાને સારવાર માટે સિવિલમાં ખસેડ્યો હતો. તો સારવાર માટે હોસ્પિટલે ખસેડાયેલા યુવાનને કાનમાં વાગ્યું હોય ઓછું સંભળાવવાની ફરિયાદ થઈ છે. હાલ તો યુવાનની ફરિયાદને લઈને કોર્ટે પણ ઉમરા પોલીસ સામે લાલ લાંગ કરી છે.
રોબિન પ્રકાશચંદ્ર પિત્તલવાળા.
રોબિન, તમારી સાથે શું બનાવ બન્યો છે?
વીઆર મોલ પાસે વાય જંકશન પર હું બેસેલો હતો ફેમિલી સાથે, મારી પાંચ વર્ષની દીકરી સાથે બેસેલો હતો ને ત્યાં પોલીસવાળાએ મને જવાનું કીધું. મેં કીધું સાહેબ જાઉં છું, ને મને ત્યાં આગળ માથાકૂટ થઈને મને ગાળાગાળ કરીને મને માર મારવામાં આવ્યો. મુક્કેથી માર્યો, તમાચા માર્યા, દંડા માર્યા ને મારતા મારતા મને જીપમાં બેસાડ્યો. જીપમાં બી માર્યો ને જીપમાં મારતા મારતા મને ઉમરા પોલીસ સ્ટેશન લઈ ગયા.
કોણે કોણે માર્યો તમને?
પીઆઈ સાહેબ, ડીસીબી પીઆઈ સાહેબ હતા, ઉમરા પીઆઈ સાહેબ હતા, ડિસ્ટાફના પીઆઈ સાહેબ હતા, ડિસ્ટાફના અન્ય ટીમો હતી, લગભગ બાર તેર જણા ઉપરના અધિક પોલીસવાળા હતા. એ લોકોએ મને માર્યો છે ને ખાસ કરીને મને પીઆઈની ગાડીવાળા જીતેશ કરીને હતો, એને મને ખૂબ માર માર્યો છે.
શું રજૂઆત કરી હતી પછી કોર્ટમાં તમે?
રજૂઆત કરી છે, મેં આ લોકોના વિરુદ્ધ ફરિયાદ કરી છે કે ભાઈ મને આનો ન્યાય મળે બસ.
કોર્ટમાં ગયા હતા તમે?
હા, કોર્ટમાં ગયો હતો.
શું કીધું ત્યાંથી?
કોર્ટમાં મેં મારી રજૂઆત કરી છે કે મેં ફેમિલી સાથે આવી રીતના બેઠો હતો અને મને ત્યાં આગળ ભગાવવામાં આવ્યો. મેં કીધું સાહેબ ભગાવો શું કામ છે, હજી વાર છે, સાડા દસ વાગ્યા છે એમ કરીને મને ગાળાગાળ આપવામાં આવ્યા છે આ લોકો ને મને મારવાનું ચાલુ કરી દીધું ડાયરેક્ટ.
કોર્ટમાંથી તમને શું કહેવામાં આવ્યું પછી?
કોર્ટમાંથી મને મેડિકલ કરાવવામાં આવ્યું છે, મેડિકલ રિપોર્ટ આવશે પછી કોર્ટ નક્કી કરશે.
હવે શું માંગ છે તમારી?
મને બસ ન્યાય મળે અને મને માર્યો શાના કારણે એ મને જવાબ જોઈએ. મારવાનું કોઈ રીઝન હોય ને, હું કંઈ ગુનો બલાત્કાર કે આરોપી કરવાનો મોટો ગુનો કંઈ મેં નથી કર્યો.
ફેમિલી સાથે ફરવા જ ગયો હતો ને મને માર મારવામાં આવ્યો છે.
ક્યાં ક્યાં મારવામાં આવ્યું તમને?
મને આ ગાલ પર માર્યો છે, આ કાનમાં માર્યો છે, અહીંયા માર્યો છે, પીઠ ઉપર માર્યો છે, જાંઘ પર માર્યો છે, દંડા માર્યા છે.
સુરતની ઉમરા પોલીસના કેટલાક પ્રજા વિરોધી પોલીસ જવાનો વારંવાર પ્રજાને ખોટી રીતે હેરાન કરી રહ્યા હોય, જેઓ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.